અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતમાં છેલ્લા 3થી 4 દિવસમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. એવામાં હવામાન વિભાગે આવનાર 7 દિવસની હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મંગળવારે અને બુધવારે 17, 18 જૂન રાજ્યના દરેક જિલ્લામાં ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. મંગળવારે અમદાવાદ સહિત અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય આખું અઠવાડિયું ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની સંભાવના છે. હવામાન વિભાગે ગુરુવારે દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં જ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ભારે વરસાદની આશંકા છે. આ સિવાય ગુજરાતના 9 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.